कुछ अनुभव लोगों के सामने मत बांटो, वो अपने पास ही रखो, क्योंकि दुनिया समझती नहीं, दुनिया समझने वाली है नहीं। वो सब हमको पागल ही कहती है, पागल है ये, पागल है, पागल है। यशोदा नंद बाबा के पास जाकर कहने लगी, अरे बाबा, मैंने लल्ला के मुंह को लल्ला में लल्ला देखा, मैं भी लल्ला के मुंह में देखा, आप भी लल्ला के मुंह में। नंद बाबा ने कि ये पागल तू होगी क्या, इतना बड़ा लल्ला का मुंह कि मैं भी लल्ला के मुंह में, तू भी लल्ला के मुंह में। हाँ मैंने देखा। नहीं नहीं, ऐसा नहीं होता है, मुझे लगता है तुझे आंख में कमजोरी आई है, इसलिए दो दो बच्चे दिखते हैं तेरे को, दवाखाना में जाना। यशोदा कहने लगी बार बार नहीं दिखा, पहली बार एक ही बार दिखा, लेकिन अनुभव नहीं है ને. અનુભવીને એકલા આનંદમાં રહેવું રે, ભજવા પરિબ્રહ્મને બીજું કાંઈ ન કહેવું રે. 80 વર્ષના જીવનની અનુભૂતિમાંથી કંઈક મલઈ કાઢો. હવે શાંતિને તમારી જાતે ખોજો, પ્રસન્નતાને તમારી જાતે ખોજી લો. મેં સંસારના અનુભવ કર્યા, જીવનના અનુભવ કર્યા, ચડતી પડતી જોઈ, સુખ દુઃખ જોયું, બધું જ જોયું છે. હવે એમાં સત્ય શું છે? એકલતાપણું નહીં લાગે. જ્યાં સુધી એ સત્યને નથી શોધ્યું ને ત્યાં સુધી એકલતાપણું લાગે છે, પણ જ્યારે તમે સત્યને શોધી રહેશો ને તો તમે એકલા એકલા મોજ મસ્તમાં રહ્યા કરશો, કારણ તમારી જોડે રહેલો છે, એનો અનુભવ થાય છે. ઘણા ભગવદી વૈષ્ણવ હોય એકલા એકલા વાતો કરતા હોય, એટલે આપણને લાગે આ ગાંડા થઈ ગયા, એટલે કોણ જોડે વાતો કરે છે? એટલે પૂછીએ ને કોણ જોડે વાત કરે? એટલે ઠાકોરજી જોડે, બીજું કોણ જોડે? એટલે આપણે પૂછીએ તમે ઠાકોરજી આ વાત સાંભળે? કે હા, બધું સાંભળે મારું ઠાકોરજી. એ ભાવ છે, ઈશ્વર સાંભળે છે, ઈશ્વર બોલે છે, એને આપણે સાંભળી શકીએ છીએ, પણ આપણે એની ભાષા સમજી શકતા નથી. નંદ બાબા શાલિંગ્રામની સેવા કરતા હતા. કનૈયો ધીમે રહીને ત્યાં ગયો, શાલિંગ્રામને પોતાના મુખમાં મૂકી દીધું. નંદ બાબાએ જોયું કે મારા ભગવાન ક્યાં ગયા? લાલાનું મોઢું ભારે દેખાય છે. લાલા મોઢું ખોલતો, અને જ્યાં લાલો મોઢું ખોલે તો આખું બ્રહ્માંડ લાલાના મુખમાં. યશોદા, તું કહેતી હતી ને એ વાત સાચી હો. આપણે કહીએ ભાઈ મને ઠોકર વાગી તું ધ્યાન રાખજો, તો કે કશું છે નહીં, કઈ ઠોકર ના વાગે. પણ એને વાગે તારે એમ કે ના ના સાચી વાત, તો તમે મને કહ્યું ને તો મેં ના ધ્યાન રાખ્યું તો ઠોકર વાગી ગઈ. સ્વા અનુભૂતિ થાય ત્યારે ખબર પડે છે. પીપળ પાન ખરંતા હસ્તી કૂપન ડાણ, મુજ વીતી તુજ વીતશે એવી બાપુરિયાળ. આપણે વહુ થઈ એના અંદર આપણી સાસુને આપણે કેવા પજવતા હતા કે આપણે શું કરતા હતા એ આપણને ખબર હશે, પણ આપણી વહુ આપણને પજવે ત્યારે કેવું વસમું લાગે છે.
આપણે જો આપણા વડીલોની સેવા કરી હોત તો 100% આપણા સંતાનો આપણી સેવા કરે હોત. આપણે પરણીને આવ્યા ત્યારે આપણે જુદું રહેવાનું ઈચ્છા કરતા હતા કે આપણે જુદા થઈ જઈએ, જુદા થઈ જઈએ. પછી આજના છોકરા પરણીને આવે ત્યારે જુદા થાય ત્યારે આપણે શું કહીએ? આ વહુ આવીને એટલે છોકરા બગડી ગયા. છોકરો નથી બગડ્યો, વિચાર બગડ્યા છે, વિચાર બદલાયા છે. આપણી દીકરીને સુખી કરવી છે તો આવનારી દીકરીને આપણે સુખી ન કરી શકીએ. આપણે એ બધા ઈચ્છીએ મારી દીકરી સારા ઘરમાં જાય, સારી સુખી થાય, સારું મળે, તો આવનારી દીકરી પણ એની અપેક્ષા રાખતી હોય ને. વ્યવહાર સરખો જ હોવો જોઈએ. આપણે સામાન્યના ઘરમાં દીકરી આપવા તૈયાર નથી ને આપણે સામાન્ય છે તો આપણે ઘેર સુખી સંપન્નની દીકરીઓ લેવા જઈએ તો આવે ખરી? જરૂર છે આપણે સક્ષમ બનીએ, આપણે આપણી પરિસ્થિતિ, અને તેથી વ્યવહારમાં લેવલ જોવાતું હતું. સામાન્ય છે ને બહુ ઊંચી લેવા ગયા તોય તકલીફ છે ને પછી, અને ઊંચા માપી તોય તકલીફ છે, ભાઈ આ લાવો ને આ લાવો ને આ લાવો ને તારે ઘેરથી આ લઈ આવો, પછી કકરાટ. તો જીવનની જે સ્થિતિઓ બતાવી છે, ખૂબ સુંદર વ્યવહારના આયોજનો કરેલા છે. આજનો ભણેલો યુવાનો થોડીક એક ડગલું આગળ વધી ગયો કે આ બધું નકામું છે ને આ બધું ના થવું જોઈએ ને આ બધું બંધ કરી દો. એમાં એકની બહુ ચહલ પહલ થતી જાય છે ને એ ધનાડીઓ એની શરૂઆત કરી દીધી કે ચાંદલો અસ્વીકાર છે, બસ ચાંદલો લેવામાં નહીં આવે તમારો. આમ એક તો રફ શબ્દ પણ કહેવાય, ઇન્સલ્ટ પણ કહી શકાય. અત્યાર સુધી વ્યવહાર ચાલો ને તમે એક નવો ચીલો પાડી દો કે નહીં લેવામાં આવે, સારું. તમારું જોઈને બીજો આવું કરશે, ત્રીજો કરશે, ચોથો કરશે, તો સામાન્ય માણસની શું સ્થિતિ થશે? સમાજમાં એવા કેટલાય પરિવાર એવા હોય છે કે જેના લગ્નના ચાંદલા પછી દેવું ચૂકવાતું હોય છે. કોઈ વ્યક્તિ તમારી પાસે 2-5 હજાર રૂપિયા ઉછીના નથી માગતો પોતાનો પ્રસંગ કરવા માટે, પણ એક સમાજ એટલી સુંદર વ્યવસ્થા કરી આપી કે ભાઈ કોઈ 200, 500, 100, 50, 11 જે જેની ભાવના પ્રમાણે એને સહયોગ આપે અને એનો પ્રસંગ પૂરો કરી આપે. કાં તો પરિવર્તન કરવો તો એવી રીતે કરવો કે તમારો ચાંદલો જે ચાંદલો આવશે એ ચેરિટીમાં વાપરવામાં આવશે, તો વ્યવહાર પણ સચવાશે ને તમારી વાહવા પણ થશે. ભાઈ તમે 5 લાખનો ચાંદલો આવ્યો ને તમે ચેરિટીમાં આપી દીધો, કેટલી સંસ્થાઓ સક્ષમ બનશે. પણ માણસ પોતાની અજ્ઞાનતામાં પોતાનો અંધકાર પ્રગટ કરતો એવું લાગે છે કે બીજાને દુઃખી કરવાની ચેષ્ટા ઇનડાયરેક્ટલી કરી રહેલો હોય છે. સમાજમાં નવા વિચારોની જરૂર છે. કૃષ્ણે ક્રાંતિકારી વિચાર છે. કૃષ્ણે ગાડરિયા પ્રભા જેવો વિચાર નથી આપ્યો, આમ કરવું જોઈએ, આમ કરવું, આવું કરવું જોઈએ. આપણે તેમ કે વર્ષો પહેલાંના પરંપરા પકડી નાખીએ, ના કરવું જ પડે, આમ કરવું જ પડે. કહ્યું કે જે કંઈ કરો સમજી વિચારીને કરો.